નમસ્કાર, praveg TV સાથે હું છું પૂજા. સમાચારની શરૂઆત પહેલા એક નજર હેડલાઇન્સ પર. ભરૂચમાં પ્રી વાઇબ્રન્ટ અંતર્ગત કેમિકલ પેટ્રોકેમિકલ ઉદ્યોગ માટે ખાસ સમિટનું આયોજન. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ખાસ હાજર. અમદાવાદ શહેરમાં કોરોનાના વધુ 5 કેસ નોંધાયા. શહેરમાં 22 એક્ટિવ કોરોના કેસ, 21 દર્દી હોમ આઇસોલેશનમાં. અરબી સમુદ્રમાં જાપાની જહાજમાં વિસ્ફોટ થયાના અહેવાલો. ડ્રોન એટેકના કારણે ઘટના બની હોવાના પ્રાથમિક અહેવાલો. ક્રિસમસને લઈને દેશભરમાં તૈયારીઓ. મનાલી, કાશ્મીરમાં પ્રવાસીઓની ઉમટી ભીડ. બજારોમાં ક્રિસમસ ટ્રીની રોનક. અયોધ્યામાં ભવ્ય રામ મંદિર સમારોહને લઈને ઉત્સાહ. સુરતની એક કંપની દ્વારા તૈયાર કરાયું લાકડાનું રામ મંદિર. વિગતવાર સમાચારની વાત કરીએ ત્યારે કેન્દ્રીય આરોગ્ય અને રસાયણ મંત્રી મનસુખ માંડવિયા અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં આજે ભરૂચ ખાતે પ્રી વાઇબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવ્યું. 10મી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ના પૂર્વાર્ધ રૂપે ફ્યુચર કેમ ગુજરાતનું આયોજન કરવામાં આવ્યું. આ સમિટ દ્વારા બિઝનેસ લીડર્સ અને ઇનોવેટર્સ તેમની કામગીરી અને આગામી આર્થિક અને વ્યાપારી તકોનું પ્રદર્શન કરવા માટે એક મંચ પૂરો પાડે છે. ત્યારે આપને જણાવી દઈએ કે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર રાજ્યમાં કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ક્ષેત્રે કુલ રૂપિયા 34,733 કરોડના રોકાણ થવા જઈ રહ્યા છે.
देश केमिकल सेक्टर में, पेट्रोकेमिकल सेक्टर में आगे बढ़े, ग्रीन एनर्जी में आगे बढ़े, ग्रीन केमिकल्स में आगे बढ़े। ग्रीन पेट्रोकेमिकल्स तो हो नहीं सकता, लेकिन उसके लिए प्रयास हो और इंडस्ट्रीज के लिए गुजरात एक ऐसा डेस्टिनेशन है दोस्तों। All type of ecosystem is here. Proactive government है, टेबल गवर्नमेंट है, टेबल पॉलिसी है, यहां का कल्चर इंडस्ट्रीज है। और जिस धरती पर हम बैठे हैं भरूच, सदियों से ये इंडस्ट्रीज का सेंटर रहा है। सदियों पहले मध्यकालीन युग में यही भरूच से दुनिया के साथ ट्रेड चलता था। हम इस राज्य में रहते हैं जिस राज्य को 1600 किलोमीटर का कोस्टल लाइन मिली हो, और दुनिया के साथ ट्रेड करना, दुनिया को अपना करना, हम दुनिया में समाविष्ट हो जाना। हम दुनिया में कहां भी जाते हैं वहां गुजराती होते हैं, वहां भारतीय होते हैं, लेकिन एक कंट्री वहां गौरव लेती है कि हमारे यहां गुजराती है। हमने वहां ऐसा लेवल किया है।
આપણા વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની રાજનીતિથી ગુજરાત અને દેશની કાયાપલટ કરી છે. આજે વિશ્વના દેશોની નજર ભારત તરફ છે, કેમ કે આદરણીય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં ભારતમાં એગ્રીકલ્ચર, સર્વિસ સેક્ટર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર દરેક સેક્ટરનો ગ્રોથ નવી ઊંચાઈઓ પાર કરી રહ્યો છે. ગુજરાતની ડબલ એન્જિન સરકારને વડાપ્રધાનશ્રીના વિઝનરી નેતૃત્વનો લાભ પાછલા 2 દાયકાથી મળે છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના તેમના કાર્યકાળમાં એક નેમ રાખી હતી કે વિશ્વમાં જે બેસ્ટ હોય તે.
ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજન ગુજરાતના વિકાસનો નવો ચહેરો બનશે, ત્યારે ધોલેરા શહેર ભારતના ભાવિ શહેરો માટે રોલ મોડલ બનશે. જોઈએ ધોલેરાના વિકાસ પર આ ખાસ અહેવાલ. ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજન એ અમદાવાદ નજીકનું ઔદ્યોગિક શહેર છે. ગુજરાત અને ભારત સરકારે ધોલેરાના વિકાસ માટે મોટા પાયે અત્યાધુનિક ઉત્પાદન કેન્દ્રો બનાવ્યા છે. 2013માં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજન માટે તેમની યોજનાઓ વિશે વાત કરી હતી.
ये हमारा जो धोलेरा बनेगा, आज जो शांघाई है उस शांघाई से 6 गुना ज्यादा बड़ा हमारा वो धोलेरा बनने वाला है। 6 टाइम मोर.
ધોલેરા 920 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો વિસ્તાર છે. ગુજરાતના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલે તાજેતરમાં ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજનમાં ચાલી રહેલા કામની સમીક્ષા કરી હતી અને પ્રથમ તબક્કામાં 95% પ્રોજેક્ટ્સ પૂર્ણ થઈ ગયેલા જોઈને તેઓ પ્રભાવિત થયા હતા. ધોલેરા અમદાવાદ હાઈવે બનાવવા માટે 25 લાખ ટન વિવિધ કાચા માલનો વપરાશ થયો છે. ભારતના રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રી નીતિન ગડકરીએ પણ તેની પ્રશંસા કરી હતી.
मैं गुजरात की सरकार को धन्यवाद दूंगा कि अहमदाबाद धोलेरा ये जो हाईवे बन रहा है और मुंबई दिल्ली हाईवे में जो बना था, उसमें हमने अहमदाबाद की करीब 20 से 25 लाख टन कचरे का उपयोग किया।
ગુજરાતના મંત્રી ઋષિકેશ પટેલે ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજનના ભવિષ્ય વિશે માહિતી આપી હતી.
वाइब्रेंट गुजरात का सपना और हकीकत में उनको सच करने के लिए प्रधानमंत्री मोदी साहब ने ही इसकी शुरुआत की थी। स्वाभाविक तौर पे उनका ये धोलेरा सर के लिए बहुत बड़ा स्वप्न था कि ये पूरे पूरा स्वनिर्भर इकोसिस्टम वाला ग्रीनफील्ड इंडस्ट्रियल हब बन जाए।
ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજન ભારતના ભાવિ શહેરો માટે રોલ મોડેલ બનશે. દેશના ઉદ્યોગોને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે ધોલેરા મહત્વની ભૂમિકા ભજવશે તેવી અપેક્ષા છે. Bureau report, Praveg news. Gandhinagar ખાતે આવેલી ગિફ્ટ સિટીમાં રાજ્ય સરકારે દારૂની છૂટ આપી છે, ત્યારે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા દ્વારા મુખ્યમંત્રીને એક પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રમાં તેમણે તાત્કાલિક અસરથી ગાંધીનગરમાં લીકર સેવન બંધ કરાવવા માટેની માંગ કરી છે. તેમણે વધુમાં કહ્યું છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધીને છૂટ આપવી તે દરેક ગુજરાતીનું અપમાન છે.
ગાંધીનગરનું આ જે ગિફ્ટ સિટી છે એ દારૂબંધી હટાવવાનું જે મુખ્ય કારણ છે તેમાં મોટાભાગના જે જમીનોના માલિક છે એ ગુજરાતના આઈએએસ, આઈપીએસ અને મોટાભાગના સાંસદ, ધારાસભ્ય, મંત્રીઓની જમીનો છે. એના ભાવ રાતોરાત ઉચકાવવા માટે થઈ અને આ દારૂબંધી હટાવવાનું કૃત્ય જે થઈ રહ્યું છે તેને પણ આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહી છે.
રાજ્ય સરકારે ગિફ્ટ સિટીમાં દારૂબંધીમાં છૂટ આપી છે, ત્યારે કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ સમગ્ર મામલે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે ગુજરાતની શાંતિ અને સલામતીમાં દારૂબંધીનો ફાળો મહત્વનો છે, ત્યારે સરકારે આ પ્રકારની છૂટ ન આપવી જોઈએ.
આ પહેલી ડબલ એન્જિન સરકાર આવી કે જેણે છેલ્લા 3 દાયકાથી ભાજપના શાસનમાં હપ્તાખોરીની નીતિને કારણે ઠેર ઠેર દારૂ, જુગાર, ડ્રગ્સની બદીઓ તો વધવા દીધી, પણ હવે ખુલ્લેઆમ દારૂ પીવાની છૂટ આપવામાં આવે છે. અને એ પણ ક્યાં? ગાંધીજીના નામ પરથી ગાંધીનગર નામ પડ્યું, રાજ્યની પાટનગર, અને એની સરહદ પર ગિફ્ટ સિટીમાં ધંધા વેપારને આકર્ષવા માટે હવે દારૂની પરમિટો અપાશે, છૂટ અપાશે.
ગાંધીનગર ગિફ્ટ સિટીમાં સરકારના અધિકારીઓ અધિકૃત નિકર સેવનની મંજૂરી આપવામાં આવી છે, જે મુદ્દે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
મારો વિચાર ગિફ્ટ સિટીમાં પ્રેસના મિત્રોને મળવાનો હતો, પણ મને ફોર્માલિટી ખબર નહીં ને ખાલી એટલે મને થયું લાવો અહીં મળીએ તો ખરા, અને ગુજરાતીઓને ગાંધી સરદાર રવિશંકરના રાજ્યના ભાઈઓ બહેનો બધા આનંદો આનંદો, બહુ ખુશીના સમાચાર. ગિફ્ટ સિટીમાં નવા વર્ષની ગિફ્ટ, એ બી ગાંધીજીના નામે બનેલું ગાંધીનગરના શહેરમાં. સરકારે આટલા વર્ષે જે કંઈ હિંમત કરી થોડીએ, એને હું અભિનંદન આપું છું. કારણ કે આ નીતિ અત્યારે હાલ જે અમલમાં છે, ગિફ્ટને બાદ કરો, એ દંભી નીતિ છે, કૃત્રિમ. તમે દીવમાં મળતું હોય, બે ડગલા આમ આવો એટલે વાત પૂરી. દમણમાં, સેલવાસમાં, આબુમાં, ઉદયપુરમાં, ઇન્દોર દાહોદની બોર્ડર ઉપર. એટલે આવી નીતિ જ્યાં ચારે બાજુ ખુલ્લું હોય ને તમે ટાઈટ કમ્પાર્ટમેન્ટ રાખો ત્યાં બહુ સફળતા ન મળે.
અમદાવાદ શહેરમાં કોરોનાના વધુ 5 કેસ નોંધાયા. વધુ 3 પુરુષ અને 2 મહિલાઓના કોરોના ટેસ્ટ પોઝિટિવ આવ્યા છે. આમ શહેરમાં કુલ 22 એક્ટિવ કેસ નોંધાયા છે, જેમાં એકની દિલ્હીની ટ્રાવેલિંગ હિસ્ટ્રી છે, જ્યારે અન્ય સુરેન્દ્રનગરથી આવ્યા હતા. આ 22 લોકોમાંથી એક વ્યક્તિ સારવાર હેઠળ હોસ્પિટલમાં દાખલ છે, જ્યારે અન્ય 21 લોકો હોમ આઇસોલેશનમાં છે. ભારતમાં કોરોના વાયરસના એક્ટિવ કેસનો આંકડો 3000ને પાર થઈ ગયો છે. યુનિયન હેલ્થ મિનિસ્ટ્રીના જણાવ્યા અનુસાર દેશમાં છેલ્લા 24 કલાકમાં 423 લોકો કોરોના સંક્રમિત થયા છે. આ સાથે જ કુલ એક્ટિવ કેસ 3420 થઈ ગયા છે. શુક્રવારે કોરોનાના કારણે 4 લોકોના મોત થયા છે. હેલ્થ મિનિસ્ટ્રીએ શનિવારે સવારે 8 વાગે આપેલા ડેટા અનુસાર 17 રાજ્યમાં કોરોનાના કેસમાં વધારો જોવા મળ્યો છે. તેમાં કેરળ, કર્ણાટક, મહારાષ્ટ્ર, તમિલનાડુ અને ગુજરાતનો પણ સમાવેશ થાય છે. બીજી તરફ કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ બુધવારે દેશભરમાં આરોગ્ય સુવિધાઓની સજ્જતાની સમીક્ષા કરી હતી. કોવિડના સતત કેસ સામે સાવચેત રહેવા પર ભાર મૂક્યો હતો. વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદ કોર્પોરેશનની સામાન્ય સભા શુક્રવારે મળી હતી. આ સામાન્ય સભામાં શહેરના વિવિધ પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં વિપક્ષના નેતા શહેઝાદ ખાન પઠાણે ટેક્સને લઈને સવાલો ઉઠાવ્યા હતા. સાથે જ તેમણે કોર્પોરેશનનો પબ્લિક સિટી વિભાગ એક જ કોન્ટ્રાક્ટરને છાવરતો હોવાનો આક્ષેપ લગાવ્યો હતો. 65 કરોડ જેટલી માતબર રકમ બાકી હોવા છતાં એક જ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ કેવી રીતે મળી શકે તેવા સવાલો પણ તેમણે ઉઠાવ્યા હતા.
कॉरपोरेशन के जो भी पब्लिसिटी डिपार्टमेंट के अधिकारी है, कोई नियम को फॉलो नहीं करते। कहीं भी कोई भी एडवर्टाइजमेंट कंपनी के जो पोस्टर लगाए जाते हैं उन पर कोई कार्रवाई नहीं की जाती, कोई इंस्पेक्शन नहीं किया जाता। और सबसे बड़ी बात तो यह है कि आज ऐसा पता लगने लगा है कि कहीं ना कहीं एक कंपनी जिसका 65 करोड़ से ज़्यादा टैक्स बाकी है, जो कंपनी डिफॉल्टर है, वो ही कंपनी को अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के पब्लिसिटी विभाग नया पब्लिसिटी का टेंडर दे रही है। एक सामान्य व्यक्ति यदि 10,000 का भी टैक्स नहीं भरता तो अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन उनका नल गटर को सील कर देता हो, लेकिन यहाँ पर कुछ विपरीत हो रहा हो कि एक कंपनी जिसका 65 करोड़ से अधिक टैक्स बाकी हो, लेकिन अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन उसके कार्य को सील नहीं करता, लेकिन और पैसा कमाए उसलिए और कार्य करता है। ये मुद्दे का आज कांग्रेस पार्टी ने सदन में सख्त विरोध उठाया है।
ઓલપાડના માસમા ગામેથી ગેસ રિફિલિંગનું કૌભાંડ પકડાયું. જિલ્લા એલસીબી અને ઓલપાડ પોલીસે બાતમીના આધારે પિંકી એજન્સી નામના ગોડાઉન પર રેડ કરી હતી. ગેસ એજન્સી દ્વારા સીલપેક બોટલોમાંથી 1-2 કિલો ગેસ કાઢી લેવામાં આવતો હતો. સમગ્ર મામલે પોલીસે 4 જેટલા આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ સિવાય 888 ખાલી અને 8 જેટલા ભરેલા ગેસના બોટલ પણ પોલીસે કબજે કર્યા છે. વાહન મળીને કુલ 25 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. અરબી સમુદ્રમાં એક જહાજમાં વિસ્ફોટ થયો હોવાના અહેવાલના પગલે અફરાતફરી મચી ગઈ હતી. એક શિપિંગ જહાજ જે પ્રાથમિક માહિતી અનુસાર જાપાનનું હોવાનું કહેવાઈ રહ્યું છે. જે અહેવાલો સાંપડી રહ્યા છે તે અનુસાર ડ્રોન એટેકને કારણે આ વિસ્ફોટ થયો હોય તેવી આશંકા છે. આ ડ્રોન ક્યાંથી આવ્યું તેની તપાસ થઈ રહી છે. યુકેના યુકે મરીટાઈમ ટ્રેડ ઓપરેશન્સ દ્વારા આ માહિતી તેના સોશિયલ મીડિયાના અકાઉન્ટ દ્વારા જાહેર કરાઈ હતી. ભારતીય નૌકાદળ પર સતર્ક થઈ ગયું છે અને તેની મદદ પણ લેવાઈ રહી છે. આ સમગ્ર બનાવ બાદ ભારતીય કોસ્ટગાર્ડ જહાજ આઈસીજીએસ વિક્રમ પોરબંદરથી 217 નોટિકલ માઇલ દૂર અરબી સમુદ્રમાં અસરગ્રસ્ત જહાજ એમવી કેમ પ્લુટો તરફ આગળ વધી રહ્યું છે. જહાજમાં ક્રૂડ ઓઇલ છે અને તે સાઉદી અરેબિયાના એક બંદરેથી મેંગ્લોર જઈ રહ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર આગ બુઝાઈ ગઈ છે, પરંતુ જહાજની કામગીરીને અસર થઈ છે. તમામ ક્રૂ સલામત છે, જેમાં લગભગ 20 ભારતીયોનો સમાવેશ થાય છે. જ્યાં આગની ઘટના સર્જાઈ હતી તેની આસપાસના દરિયાઈ વિસ્તારના તમામ જહાજોને મદદ પૂરી પાડવા માટે આઈસીજીએસ વિક્રમ એલર્ટ છે. અયોધ્યામાં રામ મંદિરના અભિષેક સમારોહને લઈને એક મહિનો બાકી છે, ત્યારે દેશભરમાં ભગવાન રામના ભક્તો અનોખી રીતે તેમની ભક્તિ દર્શાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે સુરતની એક કંપનીએ બનાવ્યું છે રામ મંદિર. જોઈએ આ અહેવાલમાં.
લેઝર આર્ટ સુરત સ્થિત કંપનીએ લગભગ 500 લાકડાના ટુકડાઓનો ઉપયોગ કરીને રામ મંદિરની પ્રતિકૃતિઓ બનાવી છે, જે લેસર મશીનનો ઉપયોગ કરીને કાપવામાં આવે છે અને પછીથી એકસાથે જોડાય છે.
ये विचार एक बार हमने देखा, ये मॉडल वगैरह जो बनने वाला था, वो देखने के बाद हमको ऐसा लगा कि भाई ये जो प्रचार है सभी जगह पे होना चाहिए, पूरे इंडिया में होना चाहिए। तो इसके लिए हमने ये मॉडल पूरा रेडी किया। रेडी करने के बाद कम्प्लीटली सब जगह पे सोशल मीडिया पे ये सबको फॉरवर्ड किया और सब लोग यहाँ पे देखने के लिए भी आ रहे हैं और किसी को गिफ्ट के तौर पे देने के लिए भी यहाँ पे परचेज कर रहे हैं।
કાળજીપૂર્વક તૈયાર કરવામાં આવેલી પ્રતિકૃતિ રામ મંદિરના વિવિધ ભાગોને ખૂબ જ વિગતવાર દર્શાવે છે.
5 अवेलेबल मॉडल्स है। लोगों की एप्लीकेशन जिस तरह से वो लोग अपना प्रेम जताना चाह रहे हैं श्री राम के ऊपर, उस हिसाब से हमने अलग अलग साइजेस अवेलेबल करवाई है। कस्टमर हर रोज़ के आ रहे हैं, ई कॉमर्स में भी हम अवेलेबल है। तो डेली का नियर अबाउट हम 160 जितनी रिक्वायरमेंट रहती है अभी हमारा, तो मैन पावर उस हिसाब से हमने सेटअप करके ये सेल्स हमारा शुरू किया हुआ है।
લેઝર આર્ટના માલિકોના જણાવ્યા અનુસાર તેઓ પ્રતિકૃતિઓ માટે ઘણા ઓર્ડર મેળવી રહ્યા છે, જેમાં સૌથી નાનું કદ ખરીદદારોમાં સૌથી વધુ લોકપ્રિય છે.
ये राम मंदिर की डिज़ाइन जो यहाँ बनी है, देखा मैंने तो मेरे मन में ऐसा हुआ कि ये लेना चाहिए, घर पे रखना चाहिए। बस वही वजह से मैं इधर डिज़ाइन देख के प्रभावित हुआ। राम मंदिर की तरह अपना आस्था तो बहुत है, इसलिए मैं यहाँ ये डिज़ाइन देख के प्रभावित हुआ और ये लेने खरीदने लेके आ गया इधर।
આ કંપનીનો દાવો છે કે અત્યાર સુધીમાં તેમણે અયોધ્યામાં રામ મંદિરની 5000થી વધુ લાકડાની પ્રતિકૃતિઓ વેચી છે.
કેન્દ્રીય રમતગમત મંત્રી અનુરાગ ઠાકુરે તામિલનાડુમાં ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું સત્તાવાર ઓપનિંગ કર્યું હતું. આ નિમિત્તે કેન્દ્રીય મંત્રીએ ગેમ્સનો સત્તાવાર લોગો, જર્સી અને માસ્કોટ લોન્ચ કર્યો હતો. કેન્દ્રીય રમતગમત મંત્રી અનુરાગ ઠાકુરે મદુરાઈમાં ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું લોકાર્પણ કર્યું. અહીં મંત્રીએ જણાવ્યું કે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ હવે માત્ર એક યોજના નથી, પણ યુવાનો માટે રમતગમતમાં આગળ વધવાની તક છે. યુથ ગેમ્સ તમિલનાડુના ચાર શહેરો ચેન્નાઈ, કોઇમ્બતુર, મદુરાઈ અને ત્રિચીમાં યોજાઈ રહી છે. ઠાકુર અને તામિલનાડુના રમતગમત મંત્રી ઉદયનિધિ સ્ટાલિનની હાજરીમાં આ કાર્યક્રમનો સત્તાવાર લોન્ચિંગ સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે ચેસ લિજેન્ડ વિશ્વનાથન આનંદ અને ઓલિમ્પિયન ફેન્સર સીએ ભવાની દેવી પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
Khelo India is not just a scheme, but it is a movement now. The start of the new year 2024 will see the 13th edition of the Khelo India Games. A total of Khelo India Games have been held since 2018.
5 Khelo India Youth Games, 3 Khelo India University Games, 3 Khelo India Winter Games, and 1 Khelo India Para Games.
આ ખેલ મહોત્સવ અંતર્ગત કુલ 278 વિવિધ સ્પર્ધાઓનું આયોજન છે. ચેન્નાઈ સહિત 12 સ્થળોએ અને બાકીના 3 શહેરોમાં આ ઇવેન્ટનું આયોજન છે.
There is a collaboration between the Government of India, Sports Authority of India, the School Games Federation, and various other such organizations and stakeholders for the nomination of the athlete to host various tournaments and championships throughout the year. Together, we are building a robust ecosystem where future champions find their wings, where dreams take flight, and where the spirit of Khelo India ignites a nationwide passion for sports.
આ કાર્યક્રમ નિમિત્તે વીરા મંગાઈ યુથ ગેમ્સ માસ્કોટનું અનાવરણ કરવામાં આવ્યું. આ માસ્કોટ પ્રખ્યાત સ્વાતંત્ર્ય સેનાની રાણી વેલુ નાચિયારનું પ્રતીક છે, જે તમિલનાડુમાં રાજ્યમાં વીરા મંગાઈ એટલે કે બહાદુર મહિલા તરીકે ઓળખાય છે, કારણ કે વીરા મંગાઈ બ્રિટિશ શાસિત ભારતની યુદ્ધમાં જનાર પ્રથમ ભારતીય હતા. ઉદયનિધિએ યુથ ગેમ્સની યજમાનીને રાજ્ય માટે ઐતિહાસિક ક્ષણ ગણાવી હતી અને તેના સમર્થન માટે ભારત સરકારનો પણ આભાર માન્યો.
It is a historic event that Tamil Nadu is all set to host the Khelo India Youth Games 2024 for the first time from January 19th to 30th. We are proud that we are also part of this history now through this launching ceremony. First and foremost, I thank the Government of India, our Honorable Prime Minister, our Honorable Sports Minister, for having coming forward to conduct the Khelo India Youth Games in Tamil Nadu by understanding the potential of sporting activities and talents of Tamil Nadu.
Khelo India youth ગેમ્સની છઠ્ઠી આવૃત્તિ 19થી 31 જાન્યુઆરી 2024 દરમિયાન યોજાનાર છે. Bureau report, Praveg news. દિલ્હીના જવાહરલાલ નહેરુ સ્ટેડિયમમાં નોર્થ ઇસ્ટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. 11મા નોર્થ ઇસ્ટ ફેસ્ટિવલમાં સંસ્કૃતિ, ફેશન અને ભોજનના વૈવિધ્યની ઝલક જોવા મળે છે. તો આવો જોઈએ ફેસ્ટિવલની એક ઝલક. નોર્થ ઇસ્ટ ફેસ્ટિવલમાં દેશના ઉત્તર પૂર્વીય ભાગના 8 રાજ્યો અરુણાચલ પ્રદેશ, આસામ, મણિપુર, મેઘાલય, નાગાલેન્ડ, મિઝોરમ અને સિક્કિમની સંસ્કૃતિનો લોકોને પરિચય કરાવે છે. સાંસ્કૃતિક મંત્રી મીનાક્ષી લેખીએ નોર્થ ઇસ્ટ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કર્યું અને સ્ટોલ લગાવેલા નિહાળ્યા. તેમણે લોકોને વિનંતી કરી કે તેઓ દેશની વિવિધતાની ઉજવણી કરે અને વિવિધ સંસ્કૃતિઓ પર ગર્વ કરે.
I would appeal to the people of the country that India needs to do well, and if Prime Minister's promise to us is that by 2047 India has to become a developed nation, that can only happen once we all work together for the wellness and well-being of each other, celebrate the cultural diversity, take pride in our culture and our values.
ફેસ્ટિવલના પ્રથમ દિવસે પરંપરાગત પોશાક, સાંસ્કૃતિક પરફોર્મન્સ અને 8 રાજ્યના મ્યુઝિક કોન્સર્ટ સાથેનો ફેશન શો ખાસ આકર્ષણ હતો. ફેસ્ટિવલમાં મોટી સંખ્યામાં પહોંચેલા લોકો લોકધૂન અને લોકનૃત્યો પર નાચતા જોવા મળ્યા હતા.
It's amazing. This is like the first time I have come here, and it is an amazing experience, and it's so nice to see a lot of people from Northeast especially, and it's really hard to get Assamese people in Delhi. So I'm so glad because I could hear Ki Kori Asa Ki Nai Kora, and in Assamese I could hear that. So it is actually a really nice experience.
मैं आज बिहू परफॉर्म करी हूँ। ये मेरा बिहू का कॉस्ट्यूम है और पहले मैंने सत्रिया किया जो आसाम का क्लासिकल डांस है। उसके बाद हम लोगों ने वोटल किया और उसके बाद हम लोगों ने बिहू परफॉर्म किया और बहुत अच्छा लगा। ऑडियंस भी बहुत सपोर्टिव है, बहुत अच्छे से अप्रिशिएट किया हम लोगों को।
આસામના મેખલા ચાદર જેવા પરંપરાગત વસ્ત્રો વેચતા ઘણા સ્ટોલ્સે દિલ્હીના લોકોને કંઈક અલગ શોધતા આકર્ષ્યા હતા.
लोग भी मेखला चादर आजकल पसंद करने लगी है। हाँ, तो ये है एक मेखला चादर, इसको एरी मुगा कहते हैं। ये एरी मुगा कहते हैं और ये जो वर्क किया हुआ है ये मुगा एरी मुगा से वर्क किया हुआ है।
This is the first time I'm attending some kind of festival, and today only I had my flight. I came back for this festival. So yeah, I'm feeling good, and it feels good to see people dancing, wearing that Mekhla Sadar, because I did not get a chance to do that. So looking at people doing that really feels good.
દેશના ઉત્તર પૂર્વીય રાજ્યમાંથી વિવિધ પ્રકારની વાનગીઓથી સજ્જ સ્ટોલ પર પણ લોકોની મોટી ભીડ જોવા મળી હતી. ફેસ્ટિવલમાં 100થી વધુ સાહસિકોએ મેડ ઇન નોર્થ ઇસ્ટ ઉત્પાદનો રજૂ કર્યા. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો praveg TV. નમસ્કાર.